PanditDeendayalUpadhyay એક એવું નામ છે જે ભાગ્યે જ કોઈ ન જાણતું હોય. એક પ્રખર ભારતીય ચિંતક, અર્થશાસ્ત્રી, સમાજશાસ્ત્રી, ઇતિહાસકાર કહો કે ભારતીય જનસંઘના અધ્યક્ષ કહો, તેમણે સમાજના ઉત્થાન માટે અખાત પ્રયાસ કર્યા છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય એક પ્રખર રાષ્ટ્રવાદી હતા. દેશપ્રેમ તેમના નસ નસમાં હતો. આજે તેમની પુણ્યતિથિ છે, ત્યારે તેમના વિશે કેટલીક ખાસ વાત જાણીશું. પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રને સમર્પિત કરનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મ મથુરાના નગલા ચંદ્રભાન ગામમાં થયો. ખૂબ જ નાની ઉંમરમાં તેમના માતા પિતાનું નિધન થઈ ચૂક્યું હતું. પોતાનું ભણતર પૂરું કર્યા બાદ ઉપાધ્યાયજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયા અને આજીવન સંઘના પ્રચારક રહ્યા. પંડિત દીનદયાળ ઉપાધ્યાય પ્રભાવશાળી વ્યક્તિત્વ અને એક સામાન્ય ભારતીય જેવા ભીડમાં ખોવાઈ જનાર સાદો ચહેરો, જેમના દુબળા પતળા દેહમાં નભ જેવું વ્યક્તિત્વ અને સાગર જેવા ઊંડા વિચારો અને સમય પર પરિવર્તનની છાપ છોડવાની અદમ્ય ક્ષમતા ધરાવતા હતા. અંત્યોદયનો નારો આપનાર દીનદયાળ ઉપાધ્યાયનું કહેવું હતું કે જો આપણે એકતા ઈચ્છીએ તો આપણે ભારતીય રાષ્ટ્રવાદને સમજવું પડશે કે હિન્દુ રાષ્ટ્રવાદ છે અને ભારતીય સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિ છે. દીનદયાળ ઉપાધ્યાય અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. પંડિત દીનદયાળ ઉપાધ્યાય તેમના અભ્યાસકાળથી જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા સાથે જોડાયેલા હતા. તેમણે આરએસએસમાંથી પ્રશિક્ષણ લીધું હતું અને પછી આજીવન પ્રચારક રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની નીવ મજબૂત કરવામાં તેમની મહત્વની ભૂમિકા હતી. ઓગણીસો પચાસમાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુના મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યું હતું અને દેશમાં વૈકલ્પિક રાજકીય મંચ બનાવવા માટે આદર્શવાદી અને દેશભક્ત યુવાનો પ્રદાન કરવા માટે શ્રી ગોલવલકર પાસે મદદ માંગી હતી. આ રાજકીય ઘટનામાં દીનદયાલજીની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો એકાવનના ઐતિહાસિક દિવસે તેમણે ઉત્તર પ્રદેશમાં એક રાજકીય પરિષદનું આયોજન કર્યું. આ સંમેલનમાં દેશમાં એક નવા રાજકીય પક્ષ ભારતીય જનસંઘના રાજ્ય એકમની સ્થાપના કરવામાં આવી હતી. દીનદયાળ ઉપાધ્યાય અને જનસંઘ. વર્ષ ઓગણીસો એકાવનમાં તેમણે ભારતીય જનસંઘનો પાયો નાખ્યો અને જનસંઘને બનાવવાનું સમગ્ર કાર્ય તેમણે શ્યામાપ્રસાદ મુખર્જી સાથે મળીને કર્યું. તેઓ પંદર વર્ષ સુધી આ સંગઠનના અખિલ ભારતીય મહાસચિવ હતા. ડિસેમ્બર ઓગણીસો સડસઠમાં તેમને જનસંઘના પ્રમુખ બનાવ્યા. તેમને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રકાશિત થતા સાપ્તાહિક પાંચજન્યનો પાયો નાખ્યો.
ઓગણીસો સડસઠમાં ભારતીય જનસંઘના પ્રમુખ બન્યા. તેમણે ચંદ્રગુપ્ત મૌર્ય પર નાટક લખ્યું અને બાદમાં શંકરાચાર્યનું જીવન ચરિત્ર પણ લખ્યું. વર્તમાન સમયમાં વિસરાઈ ગયેલા દક્ષિણપંથી નાયક, જેમની વિરાસતને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુનર્જીવિત કરવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંડિત દીનદયાળ ઉપાધ્યાયના નામથી ગરીબોનું ઉત્થાન કરનાર અનેક યોજનાઓ બહાર પાડી, જે આજે લોકોને આશીર્વાદરૂપ નીવડી રહી છે. તેમણે દીનદયાળ ઉપાધ્યાયના નામે જેનેરિક મેડિકલ સ્ટોર શરૂ કર્યા, જેથી કોઈ પણ ગરીબને આરોગ્યનું ભારણ ન આવે. તો થોડા મહિના અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની બોતેર ફૂટની ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તે સમયે વડાપ્રધાન મોદીએ કહ્યું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ અંત્યોદય અને ગરીબોની સેવા માટે લીધેલા પગલાં આપણને પ્રેરણા આપે છે. તેમને એક અસાધારણ વિચારક અને બૌદ્ધિક તરીકે પણ યાદ કરવામાં આવે છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મ પણ કષ્ટોની વચ્ચે થયો. જ્યારે મૃત્યુ પણ આવ્યું ત્યારે કંઈક એવું જ હતું કે લોકોને ભરોસો જ ના થયો કે તેઓ આપણી વચ્ચે નથી. ફેબ્રુઆરી ઓગણીસો અડસઠમાં મુગલસરાય રેલવે જંકશન નજીક પોલ નંબર એક હજાર બસો છોતેર નજીક રહસ્ય સંજોગોમાં તે મૃત હાલતમાં મળી આવ્યા. હજુ પણ તેમના મૃત્યુને લઈને ઘણા રહસ્યો સામે આવ્યા નથી.